આજે 19મી નવેમ્બર છે. આજની તારીખના ઇતિહાસની વાત કરીએ તો આજે ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની જન્મજયંતિ છે, જેને રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવાય છે. આજે કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા સ્વર્ગીય ઇન્દિરાજીની જન્મજયંતિ નિમિત્તે તેમની તસવીરને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે કચ્છ જિલ્લા કોંગ્રેસના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન સ્વર્ગીય ઇન્દિરા ગાંધીને યાદ કરીને તેમને પુષ્પાંજલિ અર્પિત કરી હતી.
આજરોજ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ભુજ મધ્યે સ્વર્ગીય પૂર્વ વડાપ્રધાન, ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન ઇન્દિરાજીની 107મી જન્મજયંતિ નિમિત્તે શ્રદ્ધાસુમન તથા પુષ્પાંજલિનો કાર્યક્રમ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય શહેર પ્રમુખ કિશોરદાન ગઢવીના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. ઇન્દિરાજીએ જે એમના સમયકાળ દરમિયાન કામો કર્યા છે, પાકિસ્તાનના ટુકડાની વાત હોય, આરોગ્ય, શિક્ષણ, મહિલાઓ અધિકાર, ખેડૂતના અધિકાર, અનેક યોજનાઓ ભારત દેશને મળે, ભારત 21મી સદીનું જે સપનું જોઈ રહ્યું હતું તેને સાકાર કરવામાં ઇન્દિરાજીનો ખૂબ ફાળો રહ્યો હતો. સાથે સાથે જ કચ્છ જિલ્લાની વાત કરીએ તો ઇન્દિરાજી રાષ્ટ્રીય પ્રમુખ તરીકે અને વડાપ્રધાન તરીકે કચ્છમાં 9 વખત મુલાકાત લીધી હતી. કચ્છીજનો માટે પણ એમને ખૂબ પ્રેમ હતો. કચ્છને અલગ દરજ્જો મળે, રાજ્ય મળે તેમના માટે ઇન્દિરાજી એમના સમયકાળ દરમિયાન ખૂબ જ મહેનત કરી. કચ્છીજનો હજી પણ એ કાર્યને યાદ કરે છે અને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા તથા તેમના તમામ કાર્યોને ઇન્દિરાજીને યાદ કર્યા હતા. અને એક મહિલા તરીકે એ સમગ્ર ભારત અને વિશ્વની મહિલાઓ માટે પણ એક સશક્ત, સંવેદના અને જાગૃત મહિલા તરીકે સાબિત થયા હતા. અને હજી સુધી જ્યારે ઉદાહરણ આપવાની વાત આવે ત્યારે ઇન્દિરાજીને યાદ કરીએ છીએ.